રેડી? ઓકે, નમસ્કાર ઓલ લીડર્સ. દોસ્તો, આજે એક અદ્ભુત રિઝલ્ટ મળ્યું છે અને અકલ્પનીય રિઝલ્ટ કહેવાય જેને, કે જે બજારમાં જે વ્યક્તિ જે પોતે ગામડાના છે, વાંઠવાડી ગામના, અમદાવાદ તાલુકો, જેમને ઘણી બધી તકલીફ હતી સર, અને આજે આપણી આ ninety five Multiguard Live Again wound healing cream, આપણે કહીએ છીએ ને સર કે નાઇન્ટી ફાઇવ ભગવાન અને ડૉક્ટરની વચ્ચેની પ્રોડક્ટ છે, તો એવું એવું જ એક અકલ્પનીય રિઝલ્ટ મળ્યું છે. તો સરના સાથે આપણે વાત કરીશું કે એમને આજથી બે મહિના પહેલાં કેટલી તકલીફ હતી, આ તકલીફ કેટલા ટાઈમથી હતી, એ બધું જ સર સાથે આપણે વાત કરીશું. તો શું નામ સર તમારું?
આપણે પૂનમભાઈ બાબુભાઈ ચૌહાણ.
હા, અને આ તકલીફ તમને કેટલા ટાઈમથી હતી?
વટ મને સાતથી આઠ વર્ષ.
આઠ વર્ષથી તકલીફ હતી. અત્યાર સુધી તમે કેટલો ખર્ચ કર્યો?
લાખ દોઢ લાખ ખર્ચ કર્યો સાહેબ.
તમને તકલીફ શું હતી એ ખાલી કહો.
મારા કેવું કે શરીરમાં લોહીમાં ચિકાસ હતી.
બરાબર.
હા, રક્તપિત્ત, જે આપણે લોહીમાં ચિકાસ થાય.
કહેવાનો મતલબ એમનો એવો છે સર કે આ એક એવી બીમારી છે કે જે હજારમાં એક કે બે વ્યક્તિને થાય છે, બરાબર છે. અને આ બીમારી થવાનું કારણ એ એવું જણાવે છે કે હું એકવાર બીમાર પડ્યો હતો, દસથી બાર બોટલ મને જ્યારે બોડીમાં ચડાયા અને જેના કારણે મને આડઅસર થઈ અને જેનું મેં આઠ વર્ષ સુધી ઘણી બધી દવાઓ કરી. અંદાજે કેટલો ખર્ચ કર્યો હશે તમે?
અંદાજે લાખ દોઢ લાખ ખર્ચ થયો હશે.
આઠ વર્ષની અંદર એમણે ગવર્મેન્ટ બી દવાઓ કરી, પ્રાઇવેટ બી દવાઓ કરી, ઘણી બધી દવાઓ એમણે કરી, સિવિલમાં ગયા, અમદાવાદ, ઘણી બધી જગ્યાએ ગયા છે, પણ એમને ક્યાંય એમની જે બીમારી છે, જે આપણું લોહી બને છે એમની જગ્યાએ એમને લોહીની જોડે ચિકાસ બનતી હતી, જેના કારણે શરીરના અંગમાં ગુમડા તથા કટ, ગડ્ઢા પડી જવા અને કટ લાગી જવી, અંગૂઠા, આંગળીઓ બધી જગ્યાએ એમને કટ લાગી જતી હતી.
સરકારી. ગાડા.
અને આપણી આ Multiguard blood purify Live Again wound healing cream અને આ નાઇન્ટી ફાઇવ આ પ્રોડક્ટ વાપરવાના કારણે આજે એમના હાથની અંદર જે કટ થઈ ગયા હતા એ બધા પૂરાઈ ગયા છે. તમે જોઈ શકો છો. ઘણી બધી એમને તકલીફ હતી. આ અંગૂઠા અમારી જોડે જૂનો પણ ફોટો છે, તો અંગૂઠો આખો કટ થઈ ગયો, તો આંગળીઓ કટ થઈ ગઈ હતી, જે આજે આપણી આ દવાથી પૂરાઈ ગઈ છે સર. અને એમનું કહેવું એમ છે, આ દવા તમને કોણે આપી?
વિક્રમભાઈ રામાભાઈ ચૌહાણ, વાટવાડી.
ઓકે, વિક્રમ સર દ્વારા દવા એમને આપવામાં આવી અને એમને મળવા માટે હરીશ મોદી સર નડિયાદથી આવ્યા હતા. અને આજે બે મહિના, આજે આપણી દવા લીધે કેટલો ટાઈમ થયો?
આપણે બે મહિના.
બે મહિના થયા સર. સમજો, બાર આઠ વર્ષ સુધી એમણે દવા કરી અને આઠ વર્ષમાં પણ એમને ઘણા બધા ખર્ચા થયા, ભાગદોડ થઈ, દવાખાના થયા, તો પણ એમને રિઝલ્ટ ના મળ્યું. અને આપણી આ બે મહિનાથી નાઇન્ટી ફાઇવ મલ્ટીગાર્ડ લીવ અગેન અને વાઉન્ડ હેલિંગ ક્રીમ આટલી વસ્તુ બે મહિનાથી વાપરે છે અને એમને લગભગ લગભગ પચાસથી સાઠ ટકા એમના શરીરમાં રિઝલ્ટ મળી ગયું. સાચી વાત?
સાચી.
અને પહેલાં સર એમના બોડીની અંદર આખા શરીરમાં ના એ સારી રીતે ચાલી શકતા હતા, ના સારી રીતે સૂઈ શકતા હતા, ના સારી રીતે જમી શકતા હતા. એમના ઘણા બધા પ્રોબ્લેમ્સ શરીરમાં હતા, કારણ કે સૌથી મોટું કામ કરે છે બ્લડ, અને બ્લડ જ એમનું ડેમેજ હતું સર. તો અકલ્પનીય રિઝલ્ટ કહેવાય એને. તો અત્યારે હવે હવે આવી કોઈને બીમારી હોય સર, તો તમે આ પ્રોડક્ટ વિશે શું કહેવા માંગો છો? વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ?
વાપરવી જોઈએ, કારણ કે જે અત્યાર સુધી મેં એ કર્યું છે એનાથી મને કોઈ ફાયદો થયો નહીં, બરોબર?
બરાબર
ચાલો, એનાથી અત્યારે આ જે કંઈ દવા ગોળી લીધા ફરી મને સારો ફાયદો થયો છે,
વચ્ચે મસાલો નાખ ને. મસાલો નાખ.
બરાબર.
બરોબર.
તો સર તમે જાણો છો કે આ નાઇન્ટી ફાઇવ જબરજસ્ત પ્રોડક્ટ છે અને એક ગામડાના વ્યક્તિ જે છેલ્લા આઠ વર્ષથી હેરાન થતા હતા, પીડાતા હતા, તો આ પ્રોડક્ટ એમના ઘરે આપણા હરીશ મોદી સર દ્વારા, વિક્રમ સર દ્વારા એમને પહોંચાડવામાં આવી અને આજે જોરદાર રિઝલ્ટ મળ્યું છે.
એક જ.
તો આ પ્રોડક્ટ વિશે જેટલી પણ આપણે વાત કરીએ એટલી ઓછી છે. આજે પેશન્ટ ખુશ છે અને આજે એમણે સામેથી આ દવા ફરીથી મંગાવી છે. તો આપણી દવા સર કહેવામાં આવે છે કે ભગવાન અને ડૉક્ટર વચ્ચેની પ્રોડક્ટ છે. તો જેટલા પણ લીડર્સ અને જેટલા પણ પેશન્ટ આ વિડીયો જોઈ રહ્યા છે એમને હું ખાસ કરીને કહેવા માંગીશ કે તમારા અંદર કોઈ પણ પ્રકારની બીમારી છે તો અમારી આ નાઇન્ટી ફાઇવ એક એવી પ્રોડક્ટ છે સર, જે બીમારીના ઘણા બધા પ્રોબ્લેમ દૂર કરી શકે છે. તો બસ જે પણ વ્યક્તિ તમને આ વિડીયો બતાવી રહ્યો છે એની સલાહ માનીને આગળ આ પ્રસાર કરો, શેર કરો સર. અને જેને પણ આ તકલીફ છે કે લોહીમાંથી લોહી બને છે ત્યાં ચિકાસનો પ્રોબ્લેમ છે શરીરમાં, તો આ પ્રોડક્ટ સો ટકા વાપરો. Thank you, thank you so much.